બનાસકાંઠાના અમીરગઢની વન વિભાગની મોટી કાર્યવાહી સામે આવી છે. ટ્રકમાં ભરેલા લાકડા સાથે દસ ઇસમોની અટકાયત કરવામાં આવી છે. બનાસકાંઠા વન્યજીવન વિભાગના અમીરગઢ રેન્જના ધનપુરા રાઉન્ડ ખાતે નાઇટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું, જેમાં પેટ્રોલિંગ દરમિયાન રાત્રિના સમયે વનપાલ ટીઆઈ શેખ તેમજ વનરક્ષક શ્રી આઈબી વાઘેલા દ્વારા ટ્રક નંબર જીજે શૂન્ય એક સીયુ પાંચ છ ચાર છ ને અટકાવી તેની તપાસ કરવામાં આવી હતી, જેમાં તપાસ દરમિયાન ટ્રકમાં ખેરના લીલા લાકડા ભરેલા ટ્રકને ઝડપી પાડી કુલ પાંચ લાખ રૂપિયા ઉપરાંતના લાકડા તેમજ લાકડા તેમજ ટ્રક સહિત કુલ મુદ્દામાલ પચીસ લાખનો મુદ્દામાલ કબજે લઈને દસ ઇસમો વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરવામાં આવી. વન વિભાગના કર્મચારીઓ દ્વારા તપાસ હાથ ધરવામાં આવતા યોગ્ય પાસ પરમિટ વગર વાહન ચલાવવામાં આવી રહ્યું હતું, તો આ ટ્રકને અટકાવી જરૂરી કાર્યવાહી માટે ધનપુરા વિરમગાંવ ક્વાર્ટર્સ ખાતે રાખવામાં આવ્યો છે અને આગળની તપાસ હાથ ધરવામાં આવી હતી. વન્યજીવન સંરક્ષણ અને ગેરકાયદેસર લાકડાની હેરફેર અટકાવવા માટે વન વિભાગ સતત સતર્ક રહે છે અને અન્ય કાર્યવાહી પણ આગળ ચાલુ રાખવામાં આવશે. Reporter Bharat Patel, Janadesh news, Banaskantha.